Welcome back. આગળ વાત કરીએ સમાચારોમાં. Surat થી ખબર છે, Surat પાલિકાની બેદરકારીથી ખેડૂતોને મોટું નુકસાન થયું છે. સિંચાઈ વિભાગને જાણ કર્યા વિના નહેર પાસે કર્યું પાણી લાઇનનું ખોદકામ. ખેડૂતોને પાણીની જરૂર છે ત્યારે જ પાણી બંધ કરાવ્યું છે. નહેરનું પાણી બંધ કરાવવામાં આવતા ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. નહેરમાં ગાબડું પાડી નહેરને નુકસાન કરાયાનો ખેડૂતોએ આરોપ પણ લગાવ્યો છે.
ડુંડાનું ડાંગર રોપવાની કામ સિંચાઈની કામગીરી ચાલી રહી છે, રોપણી કરવાની. તો એ સમય દરમિયાન ખેડૂતોને ભરપૂર પ્રમાણમાં પાણી જોઈએ છે. તો હાલમાં રોટેશનની પ્રક્રિયા ચાલુ હતી સિંચાઈ વિભાગ તરફથી, પરંતુ એસએમસી દ્વારા અહીંયા પાઇપલાઇન નાખવાની કામગીરી કરવામાં આવી હતી અને ડ્રિલિંગ કરવાની કામગીરી કરવામાં આવી રહી હતી. એટલે અમારા ખેડૂતોમાં રાતથી પાણી બંધ થઈ ગયા નહેરમાં, તો એવી ભ્રમકતા ફેલાવવાની કે નહેરમાં ગાબડું પડી ગયું છે એટલે પાણી બંધ થઈ ગયા. પણ પરિસ્થિતિમાં એવું છે કે સિંચાઈ એસએમસી દ્વારા કામગીરી કરવા કામગીરી કરવા દરમિયાન નહેરમાં ગાબડું પડ્યું છે, નુકસાન નહેરને થયું છે ને એ કામગીરી હાલમાં ચાલી રહી છે નુકસાનની પૂરવાની. એટલે આ ગાબડું એસએમસીની બેદર બેદરકારીને કારણે પડ્યું છે ને ખેડૂત નુકસાન ખેડૂતોને ભોગવવાનું પડી રહ્યું છે.
મહિના દોઢ મહિનાથી ઓલરેડી પહેલાં નહેર બંધ હતી અને અત્યારે નહેર છેલ્લા પંદર દસ દિવસથી ચાલુ કરી અને બધાને ખેતીમાં ડાંગર રોપવાની પ્રક્રિયા ચાલુ હતી અને અત્યારે ઘણા તો ડાંગર પણ રોપી દીધા છે. અને જો આ નહેર અત્યારે હાલમાં તૂટી છે તો પાણી નહીં મળશે તો એ જે ખેડૂતે ખર્ચો કરેલો છે એ પણ માથે પડશે અને ખેડૂત ખરેખર પાયમાલ બનશે આમાં, એવી મને દેખાઈ રહેલું છે.
પાણીની લાઇનનું પુશિંગનું કામ ચાલુ હતું. ઓલમોસ્ટ કેનાલની બહાર બી નીકળી ગયા હતા, પણ ક્યાંક થોડી લૂઝ સોઇલ કે કંઈ એના લીધે આ વસ્તુ બનેલી છે. અને અમે કાલ સાંજે સમાચાર મળ્યા સાડા છ આજુબાજુ, તો અમે બને એટલું વહેલું તરત બધી ટીમ ડે નાઇટ કરી, કાલ આખી નાઇટ અને આજના દિવસમાં કામ ચાલુ કરી દીધું હતું અને આજે વહેલી તકે પૂરું કરી અને કાલ પાણી ચાલુ થાય એના માટેના પૂરતા પ્રયાસ કરી રહ્યા છે. ભૂલમાં અમે ઓલરેડી કેનાલ ક્રોસ થઈ ચૂકેલી હતી અને પછી આ વસ્તુ બન્યું છે. એક એ આકસ્મિક ઘટના છે, એમાં ખરેખર એક પ્રકાર ભૂલ કહેવાય અને ના પણ કહેવાય.
Surat મહાનગરપાલિકાની બેદરકારીના કારણે ખેડૂતોને ભારે નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. સિંચાઈ વિભાગને જાણ કર્યા વગર જ નહેરમાં પાસે પાણીની લાઈનનું ખોદકામ કરવામાં આવ્યું હતું. ખેડૂતોને પાણી આપવાનું રોટેશન હાલ ચાલી રહ્યું છે, ત્યારે ખેતરમાં પાણીની તાતી જરૂરિયાત હોય છે. જે રીતે આપ જોઈ શકો છો, નહેર પાસે જે રીતે ગાબડું પડ્યું છે, જેને કારણે ખેડૂતોને ભારે નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. આપની સાથે ખેડૂત જોડાયા છે. જી, નહેર પાસે ગાબડું પડ્યું છે, શું કારણ?
સિંચાઈ વિભાગ એ જે ગંભીરતાથી રોટેશનની કામગીરી ચાલતી હોય ત્યારે એનું મોનિટરિંગ કરવાની જવાબદારી આ વિભાગના અધિકારીની હોય. મહાનગરપાલિકાના વિભાગે જે પ્રકારે કામગીરી કરતા હતા, કોઈ પણ જાતની સરકારી સિંચાઈ વિભાગની મંજૂરી વિના એમણે જે કામગીરીના કારણે આજે તમે જોવો તો એ એ પાળો તૂટવાના કારણે તમે બીજી બાજુ જોવો કે એ માટી પાળો તૂટ્યા પછી એ કામ બંધ કરવામાં આવ્યું. કેટલા દિવસથી ડાંગર હોય, શાકભાજી હોય કે અન્ય પાકો સુકાતા હતા અને રોટેશન જ્યારે ચાલતું હોય તો સરકારના પરિપત્ર મુજબ એને કોઈપણ પ્રકારની કામગીરી કરવાની હોતી નથી, પરંતુ સિંચાઈ વિભાગને અંધારામાં રાખીને મહાનગરપાલિકાના અધિકારીએ જે કામ કર્યું છે એનો ભોગ આજે કોઈ બન્યો હોય તો આ વિસ્તારના હજારો ખેડૂતો બન્યા છે અને ખેડૂતોનો પાક સુકાવાનો, એને જે નુકસાન થવાનું એની વસૂલાત આ Surat મહાનગરપાલિકાના જે અધિકારી હોય અને એની સામે પોલીસ ફરિયાદ દાખલ થવી જોઈએ એવી અમારી લાગણી અને માંગણી છે.
કોઈને ફરિયાદ કરવામાં આવી છે?
આજે માનનીય મુખ્યમંત્રીશ્રીને મેં તાત્કાલિક અસરથી આ સ્થળ પરથી ખેડૂતોની લાગણીના અનુસંધાનમાં તાત્કાલિક અસરથી પત્ર લખીને વિનંતી કરી છે કે જે ખેડૂતોને નુકસાન થયું છે એ પણ ભરપાઈ થવી જોઈએ અને જવાબદાર અધિકારીની સામે પગલાં લેવા જોઈએ એવી મારી માંગણી છે.
જી, આપણે જે રીતે જોયું તે રીતે Surat મહાનગરપાલિકા દ્વારા સિંચાઈ વિભાગને કોઈ પણ પ્રકારની જાણ કરવામાં નથી આવી અને ખોદકામ દરમિયાન આ રીતે જે કેનાલ છે તે કેનાલમાં મસમોટું ગાબડું પડી ગયું છે, જેને કારણે ખેડૂતોને હાલ પાક માટે જે જરૂરિયાત મુજબનું જે પાણી છે તે પાણી મળશે નહીં અને ખેડૂતોને જે પાક છે તે પાકને ખૂબ જ નુકસાન સહન કરવાનો વારો આવશે. ત્યારે ખાસ કરીને જે સ્થાનિક જે કોંગ્રેસના જે અગ્રણી છે તેમને મુખ્યમંત્રીને આ અંગે પત્ર લખવામાં આવ્યો છે અને તાત્કાલિક ધોરણે Surat મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે જેમને બેદરકારી રાખવી છે તેમના વિરુદ્ધ કડકમાં કડક પગલાં લે તેવી માંગ પણ કરવામાં આવી છે. કેમેરામેન પ્રશાંત ધીવરે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.
તો આ સાથે સમાચારોમાં હાલ રોકાઈએ એક વિરામ માટે.